શ્રાવણ માસનું મહત્વ દસ વિશેષ વાતોથી જાણો કેમ આ મહિનામાં કરવામાં આવે છે પૂજા અર્ચના. હિન્દુ ધર્મમાં પણ શ્રાવણ મહિનાનું ખાસ મહત્વ છે. આ મહિનો પવિત્ર માનવામાં આવે છે. તો જાણીએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું કેમ મહત્વ છે અને દસ વિશેષ વાતો. એક, શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજા આરાધનાનું વિશેષ વિધાન છે. હિન્દુ પંચાગ અનુસાર આ મહિનો વર્ષનો પાંચમો મહિનો છે. અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે શ્રાવણ મહિનો જુલાઈ કે ઓગસ્ટ મહિનામાં આવે છે. બે, આ દરમિયાન શ્રાવણ સોમવાર વ્રતનું સર્વાધિક મહત્વ માનવામાં આવે છે. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય છે. આ મહિનામાં સોમવારનું વ્રત અને શ્રાવણ સ્નાન કરવાની પરંપરા છે. શ્રાવણ માસમાં બેલપત્રથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે અને તેમને જળાભિષેક કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ત્રણ, શિવપુરાણ અનુસાર જે કોઈ વ્યક્તિ આ મહિનામાં સોમવારનું વ્રત કરે છે, ભગવાન શિવ તેમની સમસ્ત મનોકામનાઓને પૂર્ણ કરે છે. શ્રાવણના મહિનામાં લાખો શ્રદ્ધાળુ જ્યોતિર્લિંગના દર્શન માટે હરિદ્વાર, કાશી, ઉજ્જૈન, નાસિક સહિત ભારતમાં અનેક ધાર્મિક સ્થળો પર જાય છે. ચાર, શ્રાવણ મહિનાનું પ્રકૃતિ સાથે ઊંડો સંબંધ છે, કારણ કે આ મહિનામાં વર્ષાઋતુ હોવાના કારણે સંપૂર્ણ ધરતી વરસાદથી હરીભરી થઈ જાય છે. ગ્રીષ્મ ઋતુ બાદ આ મહિનામાં વરસાદ થવાથી માનવ સમુદાયને મોટી રાહત મળે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં અનેક પર્વ પણ ઉજવવામાં આવે છે. પાંચ, ભારતના પશ્ચિમ તટીય રાજ્યો મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાતમાં શ્રાવણ મહિનામાં દિવસે નારિયેળી પૂનમ ઉજવાય છે. છ, શ્રાવણના પવિત્ર મહિનામાં શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રા દરમિયાન લાખો શિવ ભક્તો દેવભૂમિ ઉત્તરાખંડમાં સ્થિત શિવનગરી હરિદ્વાર અને ગંગોત્રી ધામની યાત્રા કરે છે. તેઓ આ તીર્થ સ્થળોથી ગંગા જળ ભરીને કાવડને પોતાના ખભાર રાખીને પગપાળા થકી લાવે છે. બાદમાં આ ગંગાજળ શિવજીને ચઢાવવામાં આવે છે. સાત, પૌરાણિક માન્યતા અનુસાર કહેવામાં આવે છે કે દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું, ત્યારે આ મંથનમાંથી ચૌદ રત્નો નીકળ્યા હતા. એ ચૌદ રત્નોમાં એક હળાહળ વિષ પણ હતું, જેનાથી સૃષ્ટિ નષ્ટ થવાનો ભય હતો. ત્યારે સૃષ્ટિની રક્ષા કરવા માટે ભગવાન શિવે તે વિષ પીને પોતાના ગળમાં ધારણ કરી દીધું હતું.
ઝેરના પ્રભાવથી મહાદેવનો કંઠ નીલો એટલે કે વાદળી થયો હતો, જેના કારણે તેમનું નામ નીલકંઠ પડ્યું છે. રાવણ શિવનો સાચો ભક્તો હતો. રાવણ કાવડમાં ગંગાજળ લઈને ગયા હતા અને આ ગંગાજળથી શિવલિંગ પર અભિષેક કર્યો હતો. ત્યારબાદ ભગવાન શિવને આ વિષમાંથી મુક્તિ મળી હતી. આઠ. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભક્તો દ્વારા ત્રણ પ્રકારના વ્રત રાખવામાં આવે છે, જેમ કે શ્રાવણ સોમવાર, સોળ સોમવાર વ્રત, પ્રદોષ વ્રત. નવ. શ્રાવણનું જ્યોતિષ મહત્વ રહ્યું છે. શ્રાવણ માસમાં પ્રારંભમાં સૂર્ય રાશિ પરિવર્તન કરે છે અને સૂર્યગોચરથી દરેક બાર રાશિઓને અસર કરે છે. દસ. શ્રાવણ માસ શિવજીની સાથે માતા પાર્વતીને પણ સમર્પિત છે. ભક્ત શ્રાવણ મહિનામાં સાચા મનથી અને સંપૂર્ણ શ્રદ્ધાની સાથે મહાદેવનું વ્રત ધારણ કરે છે અને તેમને શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા અને અવિવાહિત મહિલાઓ સારા પતિ માટે શ્રાવણમાં શિવજીનું વ્રત રાખે છે. તમે શિવ ભોલેનાથને માનતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.